નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા અબડાસામાં. અત્યારે કપાસની વાડીમાં તમે લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે આજની તારીખ છે છ ઓક્ટોબર બે હજાર ચોવીસ અને અત્યારે એવી કપાસ છે, આ કઈ ખેડૂત ભાઈને છે એ ખેડૂત ભાઈ જોડે પર રૂબરૂ વાત કરશો અને જાણશું કે આ આ કપાસમાં ખેડૂત ભાઈ આપણો શું કર્યો છે કે અત્યારે આટલા બધી વરસાદ થયા પછી પણ આ કપાસ એવી મસ્ત રોનકમાં દેખાય છે. અને આપણે ખેડૂત જોડે રૂબરૂ વાત કરશો એના પહેલાં તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેક સુધી જોજો તો તમને સારું લાગે, ઉપયોગી લાગે તો લાઈક અને બીજા ખેડૂત જોડે પર શેર કરજો અને ખેડૂત જોડે પર રૂબરૂ આપણો વાત કરશું. અત્યારે આ કપાસના એવા બનાવવા માટે મારા ખેડૂત ભાઈ પોતે શું કર્યો છે અને કઈ દવાનો સ્પ્રે કરેલ છે, તો હાલો ખેડૂત જોડે આપણે રૂબરૂ વાત કરશો. નમસ્કાર સલેમાનભાઈ.
ઓ નમસ્કાર સર.
સલેમાનભાઈ, તમે આપણે કોઈ પણ ભાઈ કોઈ પણ વાત કરીએ એના પહેલાં તમે જરાક તમારા બે શબ્દમાં એક તમારો પરિચય આપજો, જરાક થોડુંક અવાજ ઊંચી રાખજો.
સર, મેરા નામ સંગાર સુલેમાન ઇબલા છે. હું હા, હું ગામ લાલા ગામ અબડાસો, તાલુકો જિલ્લો કચ્છ અને રહેવાસી છું.
સંગાર સુલેમાન ઇબલા, બરોબર
આ કપાસ છે બધું ત્રણ ચાર એકડમાં છે. આમાં larvasis દવાનું છીંટવા કર્યું છે ને આમાં જો larvasis દવાઈ છે આ બાજુ આવી છે ને આ બાજુ ત્રણ પટ્ટી એસે રહી ગઈ છે.
બરોબર. અચ્છા, તો હમ બરોબર, આ બાજુ જરાક બતાવજો.
હા, આ બાજુ ત્રણ આ છે, આ બાજુ આવી ગઈ છે ને આ બાજુ બાકી રહી, પંપ બંધ થઈ ગયું છે.
હમ બરોબર.
હા
તો આમાં આ બાજુમાં તમારા larvasis સ્પ્રે થઈ ગયેલ છે ને?
હા, થઈ ગયેલ છે.
બરોબર. તો જેમાં તમે larvasis સ્પ્રે થઈ ગયો છે તો આમાં તમને શું ફાયદો દેખાય છે, ડિફરન્સ શું દેખાય છે એમ?
ફાયદો તો બહુ છે ને, આમાં જાડી भी આવી ગઈ और इसमें ગડર છે वो भी ખતમ હો ગઈ.
અને અને ખાખી ચૂસિયાને કેવો પ્રમાણે?
હા, ખાકી ચૂસિયા भी ખતમ હો ગયા.
બરાબર. અને તમે ક્યાં કઈ બાજુ તમારો નથી છાંટેલ છે?
આ બાજુ નથી છાંટલ.
જરાક આ બાજુ આવીને તમે એકવાર બતાવી જજો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સલેમાનભાઈના બાડીમાં આ આટલા આ પાર્ટમાં આ પાર્ટમાં તમે જોઈ રહ્યા છો, આમાં larvasis ગોલ્ડના સ્પ્રે કરેલ છે અને એના ઠીક બાજુમાં એ જ બાડીમાં સલેમાનભાઈને એમ કહેવાનું છે કે સલેમાનભાઈને પંપ બંધ થઈ ગયેલો હતો, તો આમાં આ બાજુ સ્પ્રે નથી કરેલ છે એ તમને આ બતાવો, જરાક બતાવજો અંદર જઈને થોડુંક.
હા, આ આ બાજુ બાકી રહી ગયું છે. આ આ બાજુથી બાકી રહી ગયું છે, પંપ ખરાબ થઈ ગયું છે. આ બાજુ નહીં આવી દવા, આ આ બાજુ આવી ગઈ છે.
બરોબર બરોબર. એટલે આ બેમાં તમને શું ડિફરન્સ દેખાય છે?
ડિફરન્સ બહુ છે.
બરોબર. અત્યારે આના
આમાં ચૂસિયા બી બહુ છે ને ગડર બી બહુ છે.
આમાં ગડર છે, બરોબર, બહુ આવી ગયો છે.
હા, ગડર ઓર ચૂસિયા બહુ છે. હા, બહુ આવી ગઈ છે.
અને આ ઠીક બાજુમાં આપણે એક જ પ્લોટમાં બે,
હા હા, એક એક જ પ્લોટમાં મતલબ ઇસમાં રાઉન્ડ larvasis આવ્યું છે.
બરોબર
આમાં કુછ નથી, ગડર બી નથી ને ચૂસિયા બી બે, બે નથી ને આમાં ચૂસિયા બી છે ઓર ગડર બી છે.
બરોબર. જરાક કોઈ પડે તમને દેખાતા હોય તો એકવાર કોઈ પાંડામાં બતાવજો.
આ રહ્યો અત્યારે મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે એવી કન્ડિશન આ બાજુ થઈ ગઈ છે જેમાં larvasis ગોલ્ડનો સ્પ્રે નથી થયેલ છે અને જેમાં સ્પ્રે થયેલ છે આના તમને પણ જોયો. અને અત્યારે આમાં જો તમે આના કલર કેવા થઈ ગયા છે પાંદડાનો. અને આમાં અત્યારે સલેમાનભાઈનું કહેવાનું છે કે આમાં iyad અને થ્રીપ્સના અટેક જોરદાર છે અને કારી અને પાંદડા આખો કાળો થઈ જાય કપાસ એમ જોઈ શકો છો, આ કારી પડે છે. તો એટલે સલેમાનભાઈ, હવે આપણે એમ કહીએ કે તમારો આ larvasis ગોલ્ડ માટે બીજો ખેડૂતો માટે શું ભલામણ છે વાપરવા માટે?
હમ larvasis દવા છે એ બહુ સારી છે અને ગડર બી આમાં બીજી વાર નથી આવતી ને ચૂસિયા બી ખતમ હો જાતા.
બરોબર. હમ બરોબર.
હમ
તો એમ તમે બીજા ખેડૂતો માટે તમારો શું
वो क्या है कि कपास में हाइट भी होती है और फूट भी बहुत लेता है।
ફૂટ સારું થાય અને ઝાડ આખી કચ્ચી થઈ ગઈ છે.
हाँ, કચ્ચી થઈ ગઈ. હા.
બરોબર. તો એટલે તમે બીજા ખેડૂતો માટે એમ કહી શકો છો કે આ larvasis વાપરવા જોઈએ, એનો ફાયદો તમને બાડીમાં જોવા મળે છે.
હા, વાપરવા જોઈએ. હા, બહુ સારી છે દવાઈ.
અને બરાબર. તમે એમાં કઈ દુકાનમાંથી લઈ આવ્યા હતા larvasis gold?
અમે કોઠારાની જો એ નથી, જા જલારામ એજન્સી.
જલારામ એજન્સી. બરાબર. તો મિત્રો, તમે અબડાસા તાલુકામાં જલારામ એજન્સી કોઠારામાંથી આ larvasis ગોલ્ડ દવા જડી જાય છે, તમે લઈ શકો છો.
હા.
અને તમે અત્યારે જો આ રહ્યો, આ બધું લાર્વાસિસના સ્પ્રે નથી કરેલ છે. તમે જો અત્યારે આમાં થ્રીપ્સના કેવા પ્રમાણ છે. અને એક મિનિટ સલેમાનભાઈ, તમે આ લઈ આવ્યા, આ શું છે?
આ એ ગડર છે, આમાં બહુ છે. આ ફૂલ છે પૂરો.
આ જો અત્યારે આ બાજુ ગડર બધા એના આ જો ડેન્ડા બધું એમ ખાવી ગયા છે, બરાબર. એટલે તમે સલમાનભાઈ ફાઇનલી તમે larvasis ગોલ્ડના રિઝલ્ટથી ખુશ ખરા ને?
હા, ખુશ છે, બહુ ખુશ છે. બહુ સારી છે દવાઈ.
બરાબર. ખેડૂતો માટે ઉપયોગી દવા સાબિત થાય છે.
હા, ઉપયોગી દવા છે. મારા મારે દો વર્ષ થઈ ગયા.
તમે બે વર્ષથી વાપરો છો?
હા હા, બે વર્ષ થઈ ગયા.
બરાબર. કાયમ વાપરો જ છો એમ?
હા, કાંઈ નહીં, એક દો રાઉન્ડ તો આમ લેવી છે.
તમે કેટલા એકડમાં? બરોબર
હા, એક દો રાઉન્ડ તો છાંટીએ છે.
બરોબર. Thank you, આભાર તમારો ખૂબ ખૂબ સલમાનભાઈ.
ઠીક, thank.
પછી આપણે મુલાકાત કરશો બીજા વિડીયોમાં. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો તો આ લાઈવમાં જે રિઝલ્ટ છે, આ સલેમાનભાઈને પોતાનું કહેવાનું છે કે આ એક જ વાડીમાં પંપ બંધ થઈ ગયેલ તો એના કારણે રહી ગયો, એટલે આ જે ડિફરન્સ તમને લાઈવ દેખાય છે આ જોવા જેવા છે. આ તમે આ બાજુ જો, આ બાજુ લાર્વાસિસના સ્પ્રે થઈ ગયેલ છે. તમને આ બાજુ પણ હું તમને કોઈ પણ એક પાંદડા ઊંધા કરીને તમને બતાવી શકું છું આમાં જો કેવા છે અત્યારે રિઝલ્ટ. આ બાજુ સ્પ્રે થઈ ગઈ છે, તમે જો અત્યારે આમાં કોઈ પણ જાતનું thrips દેખાતી નથી.
બે બાકી રહી ગયા છે.
આમાં બે ધારિયામાં સ્પ્રે નથી થઈ, કેમ કે પંપ બગડી ગયા હતા.
હા હા હા, પંપ બગડી ગયો, બે ઢારિયામાં સ્પ્રે નથી થઈ.
હા, જો આટલા બધો ડિફરન્સ larvasis ગોલ્ડનો ઉપયોગ કર્યા નથી કરવામાં જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો એકવાર ફરીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો લાઈક અને શેર કરજો. ફાઇનલી આપણે મળશો બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.